મસમોટા ખાડાઓ અકસ્માતને નોતરો આપી રહેલ છે જીવલેન અકસ્માતની રાહ જોઈને બેસેલા જવાબદાર અધિકારીઓને આવા મસમોટા ખાડાઓ નજરે પડતા નથી કે શું એવા વેદક સવાલો લોકો પૂછી રહ્યા છે આ મસમોટા ખાડાઓ જૂના સિનેમા રોડ નજીકના છે આ ખાડાઓમાંથી વાહન પસાર કરવા માટે વાહન ચાલકો ભારે યાતનાઓ સહન કરી રહ્યા છે અકસ્માતના ભય હેઠળ વાહનો પસાર થાય છે પરંતુ આ ખાડાઓ બુરવામાં આવતા નથી ચોમાસાની સિઝન શરૂ થાય એ પહેલા ધારી શહેરના આવા મસ મોટા ખાડાઓમાં રાહ ખાડાઓના નજરાના મળેલ છે ધારી શહેરમાંથી નેશનલ હાઈવે પસાર થવાનો હતો વિકાસના બહાને ધારી શહેરમાં મેગા ડિમોલેશન કરવામાં આવેલું હતું પરંતુ નેશનલ ની લોલીપોપ એક બાજુ રહી ધારી શહેરના રોડ રસ્તાઓ કખડતા જ બની ગયા એનું હવે કરું શું એવા વેધક સવાલો લોકોમાં થઈ રહેલા છે રાજકીય આગેવાનો પણ દિવસભરમાં અનેક વખત આ રસ્તેથી જાણે કે બધું સલામત છે એ રીતે પસાર થાય છે પરંતુ રાજકીય આગેવાનોએ પણ આ રસ્તાઓનું પેચકામ કરાવવા માટે જવાબદાર તંત્રનું ધ્યાન દોરેલું ન હોય તેવું લાગી રહેલ છે જીવલેન અકસ્માત સર્જાય પહેલા તાત્કાલિક અસરથી આ રોડનું કામ થવું જોઈએ અજાણ્યા વાહન ચાલકો છાશવારે નાના મોટા અકસ્માત સર્જી રહેલા છે ત્યારે મોટા અકસ્માતની રાહ જોઈ જવાબદાર તંત્રએ આળસ કંખેરીને કામ કરવાની તકેદારી રાખવી જોઈએ તેવી વ્યાજબી માંગણી સ્થાનિક લોકો અને વાહન ચાલકો કરી રહેલા છે રિપોર્ટર સંજય વાળા સિટી ક્રાઇમ ન્યૂઝ ધાણી